તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાની ફેમસ આઈટમ પનીર ભુજી અને રોટલી. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. ભોલુભાઈ રેસીપી લાયા હી, તો ભોલુભાઈ કેવું પનીર ભુજી બનાવી અને બાર રોટલી બનાવશી. તો મિત્રો, કન્ટિન્યુ કરજો, આપણે જઈએ લોકેશન ઉપર. તો મિત્રો, અહીંયા આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. તો તમે પાછળ જોઈ શકો, જોરો શોરોથી તૈયારી ચાલુ છે. આ બાજુ બા લોટ વધી હી, આ બાજુ ભોલુભાઈ લહણ ફોલી હી, આ બાજુ જેઠાલાલ ટોમેટા કાપી રહ્યા હી, નિકુલ ડુંગળી કાપવાની તૈયારીમાં બેઠો હ, અને બીજો બધો સામાન પડ્યો શાક બનાવવા માટે.
ચક્કુ આપજો.
તો મિત્રો, બ્લોગ જોતા રહેજો.
મિત્રો, સબ્જીમાં બનાવવાનું છે પનીર ભુરજીનું શાક અને ચપાટી, બરાબર છે? ચપાટી બનાવવાની છે, એ માટે થઈને આપણે લોટ બાંધી દેવું. તમે જોઈ લો, લોટ આવી ગયો. પછી આ મીઠું નાખવાનું ચાલુ થઈ ગયું છે. હા.
બા, ચક્કુ લાવજો.
લ્યો. તો મિત્રો, મિક્સ કરી દેવું હવે આપણે. તો મિત્રો, મિક્સ થઈ ગયું કમ્પ્લીટ. હવે આની અંદર આપણે તેલ વેડી દેવું. તો મિત્રો, હવે આપણે લોટ બરોબર મિક્સ કરી દેવું તેલ વેડ્યું એટલે, પછી બોધી લેવું બરોબર પાણી વડે.
મિત્રો, આપણે બનાવવાની છે પનીર ભુરજી, એ માટે આપણે લસણ ફોલી રહ્યા છીએ.
તો મિત્રો, આપણે બનાવવાની છે પનીર ભુરજીની સબ્જી અને ચપાતી રોટલી. તો પનીર ભુરજીની સબ્જીમાં ટામેટા જોવી, તો આપણે ટામેટાનું કટિંગ કરવા બેસી ગયા છીએ, જોઈ લો.
તો મિત્રો, આપણે પનીર ભુરજી બનાવવાની હ, તો આપણે પનીર ભુરજીમાં નાખવા શિમલા મિર્ચ જોવે, તો આપણે શિમલા મિર્ચ કાપીને એને સ્પીડ બનાવી દેશું.
તો મિત્રો, આપણે પનીર ભુરજી અને ચપાટી બનાવવાના, તો એના અંદર આપણે પનીર ભુરજીમાં આપણે ડુંગળી મેન ઇન્ગ્રીડિયન્ટ હોય, તો આપણે આ ડુંગળીને સોલી અને પછી નાની નાની કાપી દેશું.
ચમ રોવો છું નિકુલભાઈ?
રો તો નહીં, ડુંગળીના કારણે વહુ આવી ભાઈ.
તો મિત્રો, શક્તિએ આ મરચા કટિંગ કરી દીધા છે. હવે આ મરચાનો આપણે નાનો નાનો ક્રશ બનાવવાનો છે, તો આપણે બનાવી દઈશું.
લો આદુ.
આદુ એટલો મૂકી દો. આદુનો પણ ક્રશ બનાવવાનો એ પણ બનાવી દઈશું. અને સાઈડમાં આપણે ટામેટાનું કમ્પ્લીટ કટિંગ થઈ ગયું, જોઈ લો. તો કમ્પ્લીટ મરચાનો પેસ્ટ તૈયાર થઈ ગયો, જોઈ લો. લા ચપ્પુ લે.
મિત્રો, આ નિકુલ ડુંગળી સોલતો સોલતો રોઈ ગયો, તો એ ડુંગળી કટિંગ હું કરું છું અને હું એ રોઉં છું. જો મારે વાસમાં વાહો ચાલુ થઈ જાય.
કેમ બોલું ભાઈ, રોહન દાડા આયા.
આ ડુંગળી રોવરાવા.
ડુંગળી મિત્રો બધાને રોવડાઈ દે.
તો મિત્રો, મરચાનો પેસ્ટ તૈયાર થઈ ગયો. હવે આપણે આદુનો પેસ્ટ તૈયાર કરશું. પેસ્ટ નહીં, સોરી, ક્રશ.
તો સ્વીટ એક જ કહેવાય.
તો મિત્રો, આદુનો ક્રશ તૈયાર થઈ ગયો. હવે આપણે ડુંગળીનો ક્રશ બનાવશું.
હલો, ટિફિન ભરી દીધું? આ તો તૈયાર રાખે છે હાલવાનું. પછી બનાવ પનીરનું શાક વાયા ખાવું.
તો મિત્રો, આપણે પનીર ભુરજીનું શાક બનાવવાનું છે, એટલે પનીરના હવે સાસ લઈને આવી ગયા છીએ આપણે હવે.
આપી દો.
લાવી દીધું.
હા, પનીર આવી ગયું. પનીર ના સાસની થેલીઓ છે.
ઓકે, તો મિત્રો હવે આપણા પનીર ભુરજીની સબ્જી બનાવવાની તૈયારીઓ કરી નાખીએ. બધા મસાલા કટિંગ થઈ ગયા. હવે આપણે સૌ પ્રથમ ચાલુ કરીશું સગડો. ઉપર હવે કઢાઈ મૂકી દીધેલી છે. ચલો,
તેલ બોલો, તેલ.
ડુંગળી ફ્રાય કરવાની
આ લહણ નાખો,
પેલા લસણ નાખવું.
જીરું નાખો, ગરમ થઈ જાય
કેટલું નાખવાનું કહેજો.
નાખો. બસ,
હવે નાખશું આપણે લસણનો ક્રશ.
બિલકુલ બરોબર નહીં પડતી.
હવે નાખીશું આ ડુંગળીનો ક્રશ. થોડી વાર ફ્રાય કરશું ડુંગળી આપણે. તો મિત્રો ડુંગળી કમ્પ્લીટ ફ્રાય થઈ ગઈ. હવે શું નાખીશું બોલો બોલો ભાઈ?
હવે નાખો મરચા,
હવે નાખશું લીલા મરચાનો ક્રશ. બોલો પછી આદુ.
આદુ નાખી દો.
હવે નાખીશું આદુનો ક્રશ.
મિક્સ કરી દો.
તો મિત્રો, આપણે મરચા અને આદુ નાખ્યા પછી થોડી વાર ફ્રાય કરવા દીધું અને હવે નાખીશું આપણે ટામેટા.
તો મિત્રો, પેલી બાજુ સદેવ અને શક્તિ આવી જાય ઓરસન વેલણ લઈને.
હવે ટામેટા નાખ્યા પછી અંદરથી પાણી છૂટશે ટામેટામાંથી, એટલે ખાસી ઘડી ફ્રાય થવા દઈશું.
જો મિત્રો, કોઈ એમ ના કહેતા સહદેવ કોમ કરતો નહીં, સહદેવ કોમ કરતો નહીં. મને માતાના બધી અડીઓ હતી ને મેચ કરી અને જે જે વસ્તુ ખૂટતી હોય ને એ હું જઈને લેતા આવું. આપણે કટ લઈએ ના લઈએ એટલે કોમ તો કરીએ જ છીએ આપણે.
ના, હજુ તો હવે બને. ના, બાર હું વોટ્સઅપમાં ફોન કરો ઉતારશે. વોટ્સઅપમાં ફોન કરો ઉતારશે.
સુરા,
ગરીબો.
પનીર નાખીશ?
ના, હજી વાર લાગશે. બતાવો નહીં, બતાવો નહીં,
નજરે જાહ, નજરે જાહ.
તારો ભાઈ એક થાપ મિલે ને દોત પાડીને.
બતાવો તો એટલા ના બતાવો.
તો મિત્રો, આપણે ચપાટી બનાવવાની છે એટલે ઓરોશિયાનું વેલણ આવી ગયું છે, બરાબર. હવે આપણે સગડો ચાલુ કરશું અને ચપાટી બનાવવાનું ચાલુ કરશું, બરાબર.
ઓ ભાઈ,
લાવો ભાઈ.
એ હાલો.
લો બા, તમારો બ્રહ્માસ્ત્ર. લો, એનો માલ મસાલો.
તો મિત્રો, હવે આપણી ચપાટી બનાવવાનું ચાલુ થઈ જા.
ચીપ્યો ચીપ્યો.
તો મિત્રો, હું ગયો તો બજાર. ઘણા સમયથી ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવતી હતી કે આ પ્લાસ્ટિકની ડીશો મૂકો, સ્ટીલની લાવો. એટલે હું ગયો તો સ્ટીલની થાળીઓ લેવા. જો, સ્ટીલની થાળીઓ લાવ્યો અને ચમચીઓ લાવ્યો. જો, ચમચીઓનો બહુ વખો પડતો હતો, ડઝન લાવી દીધી.
એટલે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને આયા કુ અવાજ બેહી ગયો છે.
અવાજ તો કઈ નહીં બેસી ગયેલો, ઉકળા તાણ વાત.
ચલો ઉપરજી વેળો હેડો. તો મિત્રો, હવે આપણે નાખીશું મરચું, મીઠું, હળદર.
પહેલા નાખીશું આપણે મીઠું. તો હલાવવાનું ચાલુ કરો.
હવે નાખ્યું મરચું.
આ મરચું.
બોલો ભાઈ, કઈ કઈ નાખો.
અને આ છે હળદર.
કમ્પ્લીટ ચાલુ થઈ ગયો.
મીઠું થોડું નાખો જ નાખો, ઓછું પડશે. બસ.
તો ચાલુ કરી દઈએ.
હવે આપણે વેડીશું થોડું સ્લાય પાણી.
સ્લાઈ નહીં, સ્લાઈડ.
એ સ્લાય.
ચોબડાની હે એ વાત સાચી.
તો અમારે ગમે ત્યારે વળી જાય, નક્કી ના.
તમારે તો પણ જાણ જુઓ તાણ વળતી.
રોજ વળતી હોય. આ અમે ચોપડાનો વક નહીં, અમે તમારો વક.
જેટલી સીધી નહીં રહેતી ને એટલી તો વળા હવા.
વાળા.
ભાઈ, મારા જીભ લથડીઓ મારી જાય અમુક ટાઈમ.
ગોટેમડા ખાય, ગોટેમડા.
મને એવું લાગે છે ભોલુભાઈ, તમારા કોકે મોનતા મોની લાગે, જીભની ચોક કોક ભૂલી ગયું લાગે.
બોબડી માની.
હા, એ વાત ખરી.
તો મિત્રો, હવે નાખશું આપણે પનીર.
ઉખેણો ચો ઉખેણો.
બોલે ને તું રેસીપી લાવ્યો કે?
એ યાગ નાખી જ ના, યાગ તો ના.
ના, એક ના હોય પનીરના શાકમાં, રહી ના હોય. પેલા રસોઈયો કહેતો હતો.
હિંગ લે.
યાગ તો લે, ચાલે, ગેસ ના થાય.
હિંગ તો બધામાં હોય.
એ હાનો મસાલો.
એ
પનીરનો મસાલો.
ચાલુ કરો.
સિક્રેટ મસાલો.
તો થોડી અંદર યાક નાખવાનો.
ખાલી બળો નાખી રાખજો. થઈ ગઈ, થઈ ગઈ.
પછી નાખું.
નાખો નાખો. તો હવે નાખીશું આપણે હિંગ.
થઈ ગઈ લાલભાઈ રોટલી?
પેલું લાલ.
શરીર માટે સારી.
ઉઠણો નહીં.
પચન માટે સારી.
હાથમાં લઈને ઉતારજો પછી.
જલ્દી કરો હાલો.
હવે નાખશું આપણે પનીરનો મસાલો.
હા ભાઈ વાહ.
ઉખેણો.
ઉખેણો જ નહીં.
તો વાહણ.
અરે વાહન થેલી ચો.
વાહણ બધા હોય.
પનીરનો મસાલો નાખી દીધો, પણ હજુ પનીર નહીં નાખ્યું.
લ્યો તાર નાખો.
બરોબર, તો થઈ જાય.
બળા રોટલીઓ બળી.
એમાં નહીં લાલબાબુ, આમાં પેલામાં તો રોટલીઓ બળશે. હા, પેલી ગરમ.
હવે નાખીશું આપણે પનીર.
નાખી દો પનીર.
બળી.
એ બા, થોડું પાતળી કરો ને.
કરી. પાતળી રહ્યા તમે.
તો મિત્રો, પનીર નાખી દીધું, જોઈ લો.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, અત્યારથી મોઢામાં પાણી આવે.
પનીર એ પનીર હો ભાઈ.
પનીર એ પનીર, પનીર જેવી કોઈ બીજી વાત નહીં.
બિલકુલ ખોળ ઉખેણો જોશે.
પેલા વાહનની થેલી.
બહાર ની થેલી બધા ખબર નહીં.
તો પડી છે તા.
હવે બળા ના આજે બહુ રાખજો તમે.
પાણી રેડું નહીં.
પેલા માં સીધા.
નહીં બહુ ઉખેણા વગર.
પાણી રેડો.
પડે છે નીકળી જા.
બા ચેણી
વાજે વાજે પડે છે.
રેડો રેડો, રહાવાળું કરવાનું.
હસી ચોક જા.
એ.
તો મિત્રો જુઓ, આપણી ચપાટી તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો.
મિત્રો, બળી ગઈ.
ઉખેણા વગર.
હા, કાપે છે નહીં ભાઈ?
તો મિત્રો, આપણી પનીરની સબ્જી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, તમે જોઈ લો.
અહીં ઢોકી દે.
કેમેરામેન બતાવો. હવે ઢોકીને મેલ દેવું. હવે આપણે સગડો બંધ કરીને ઢોકી અને મૂકી દેવું. આ રોટલી કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ચાલુ કરશું ખાવાનું.
તો મિત્રો, આ પનીર બનાવ જે બધા વાહણ બગડે એ મારા અને નિકુલના ભાગ આયા ધોવા માટે. જુઓ, બધા વાહણ રે ને અમારે ધોવાના હે. એટલે નિકુલ, આ ધોવાઈ જાય એટલે આ તું મીન દે પેલી બાજુ. આસ્તા આસ્તા વેરકી યાર, તું એ તો એકી માર્ગો બંબો કરે.
છીક ટબાક ડમડમ.
તો મિત્રો, આપણા પનીર ભુરજી અને ચપાતી રોટલી તૈયાર થઈ ગઈ છે, તો બધાને આપણે જમવાનું પીરસી દેવું.
મિત્રો, બનાવવાની ટ્રાય તો આપણે ચપાતી કર્યો તો પણ સાદી રોટલી થઈ ગઈ.
એ તો ચપાતી જ કહેવાય. હવે
ચપાતી ભાઈ પાતળી આવે.
લ્યો, જવા દો.
લાવ લાવ, હું રોટલી બાના ભાઈ પકડા.
લ્યો, બાના લો. એ મસાલાદાર છાશે હો.
નહીં, હવે તમે યાર કહેજો.
લ્યો
હા, લા પેલા રોટલી લે, પેલા મારા રોટલી લાવ લાવ.
તમે યાર લાવી કહેજો.
પારસ જો ખાવાનું ચાલુ કમ્પ્લીટ.
લે, તું લઈ લે.
આઈ જાઓ, આઈ જાઓ, તૈયાર જ છે. બાઇકમાં રાખવાનો હતા. બાઇકમાં રાખો, ચાવી હતો
લે પેલા
પનીરની સબ્જી અને ચપાતી રોટલી
નિકુલ લેતા જજી.
તો બાજુ
જા નિકુલ લેતા
ચાલુ હવે આ છેલ્લે ખાવાનું લેતાજી ચાવી લેતા.
હું લાવ. લે આ બોલું ભાઈ, ના
સા લઈ
હા, ના, હજુ ચાલુ
લે, જો સા લઈ લેજે.
પેલા તું લઈ લે.
ડબલ કટ ચાલુ.
એટલે બાના લે,
લે
હાલ ફોન કરું.
એટલે નિકુલા તું લઈ લે.
અજય નો હવે ફોન આવ્યો.
લે, તાર ડીશ વાળી હો એ પાડ.
લે
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. ગણદાન ભોજન ગ્રહણ કરો.
ચાલુ કરી દેજો ભાઈ.
દર સિંગ હતી, એક સિંગ નહીં. કાળી બતાવ.
લે મને રિવ્યુ.
ડબલ વાર ગોગળો થઈ ને.
ના, સરસ છે સબ્જી.
તો મિત્રો, પનીરની સબ્જી અને રોટલી અને સાથે છાશ ખાવાની બહુ મજા આવે.
મિત્રો, એકદમ સુપર સબ્જી આપણે બનાવીને કેવું જ ના પડે. આ રોટલી મસ્ત બનાવી.
તો મિત્રો, સબ્જી આપણે ભોલુભાઈએ બનાવી. ભોલુભાઈ સબ્જી બનાવે એટલે કોઈ જ ના ઘટે. અને રોટલી બાએ બનાવી. રોટલીના પછી ભાખરીના પછી રોટલાના કારીગર બા એક નંબર.
પનીર ભુરજીનું શાક એકદમ ઝક્કાસ અને સાથે બાની રોટલી પણ એકદમ મસ્ત.
તો મિત્રો, રોટલી શાક બંને બહુ મસ્ત બન્યું.
ચકાસ કે મસ્ત બન્યો મિત્રો.
બંને કોમ્બિનેશન.
મિત્રો, આપણે ભોલુભાઈ રહ્યા દરેક રેસીપી લાવી પનીર પર. વળી આ વેરાયટીનું પનીર, અલગ અલગ વેરાયટીના પનીર લાવી ભોલુભાઈ, એટલે સરસ બને.
એક નંબર મિત્રો.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે: રાજા બહુચર, પાંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણે પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.